નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું, શિક્ષકોની નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે અને જે મિત્રો ખાસ ટેટ અને ટાટ જેવી પરીક્ષાઓ પાસ નથી કરી એમના માટે ખાસ અગત્યની જાહેરાત છે. જેમાં શિક્ષકો જોઈએ છે, જેમાં લાયકાતની વાત કરવામાં આવે તો તમે બીએ, બીએસસી, એના પછી બીએડ અથવા તો પીટીસી કરેલ હોય તો તમે આની અંદર જે સમગ્ર જે વિષય માટેની ભરતી છે અને એની અંદર તમે ફોર્મ ભરી શકશો. તો જે પણ મિત્રોએ પીટીસી બીએડ કરી છે એ મિત્રો ખાસ વિડીયો અંત સુધી જોજો. કયા કયા જિલ્લાઓમાં ખાલી જગ્યાઓ છે, કેવી રીતે અરજી કરવાની છે, સાથે સાથે કયા કયા વિષયની ખાલી જગ્યા છે એની સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, આવનાર નવો વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. સાથે સાથે જાહેરાત તમને આપણે ટેલિગ્રામ અને વોટ્સઅપ ચેનલમાં મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, મહેસાણા પુલ આઉટ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આઠ બાર બે હજાર ચોવીસના રોજ આવેલ જાહેરાત છે. આ શિક્ષકો જોઈએ છે. સૌથી પહેલું છે બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન માટે, એના પછી બીએ બીએડ અંગ્રેજી તથા સંસ્કૃત માટે, એના પછી પીટીસી અને બાયોડેટા સાથે તમારે સવારે આઠથી બાર કલાકે રૂબરૂ મળવાનું રહેશે. સરદાર પટેલ વિદ્યાલય, ટવકો પાર્ટી પ્લોટ સામે, મોઢેરા રોડ, મહેસાણા ટુ. નીચે મોબાઈલ નંબર આપેલા છે જેના ઉપર તમે સંપર્ક પણ કરી શકો છો. એના પછી આગળ ઓપન ઇન્ટરવ્યૂ છે, જે મિત્રો Child Haven International Children Home Wave સરકાર માન્ય બાળકોની સંસ્થા છે. એના માટે જે બે ખાલી જગ્યાઓ છે જે મહિલાઓ માટેની છે, જેમાં એક સ્નાતક માટે છે અને એક દસ પાસ કે તેથી વધુ. બંનેમાં પગાર ધોરણ સારો એવો બાર અને દસ હજાર રૂપિયા છે. તેના પછી જે બાળકો સાથે કામ કરે એમને અનુભવ હશે એમને અગ્રિમતા પણ મળશે. પચીસથી ચાળીસ વર્ષ ઉંમર છે. એના પછી નીચે તમે જોઈ શકો છો એનું એડ્રેસ પણ આપેલું છે, જે જે મુ મેવ લાંઘણજ રોડ, તાલુકો અને જિલ્લો મહેસાણા. કોન્ટેક્ટ નંબર આપેલા છે જેના ઉપર તમે સંપર્ક કરી શકો છો. અગિયારથી પાંચ સમય દરમિયાન તમારે સંપર્ક કરવાનો રહેશે અને સોળ બાર બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે જે ઇન્ટરવ્યૂ સાથે તમારે અસલ પ્રમાણપત્ર સાથે હાજર પણ રહેવાનું છે. તો જે પણ મિત્રો આમાં જવાનું હોય, જે પણ મહિલાઓ, એમને ખાસ વાંચી લેવું જોઈએ. હવે આગળ એના પછી આગળ વાત કરવામાં આવે તો ગુજરાત સમાચાર ખેડા સાત બાર બે હજાર ચોવીસના રોજ જાહેરાત છે. શિક્ષકો જોઈએ છે બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન, બીએ એમએ બીએડ ગુજરાતી અને હિન્દી, બીએ એમએ બીએડ તત્વજ્ઞાન મનોવિજ્ઞાન, એના પછી ક્લાર્ક ગુજરાતી અને અંગ્રેજી ટાઈપ કરતા આવડતું હોય તે આવશ્યક છે. નીચેના સરનામે તમારે સાત દિવસની અંદર અરજી કરવાની છે. સાત તારીખની જાહેરાત છે. અરજી કરવાનું સરનામું છે જામિયા સંચાલિત જીવન વિકાસ શાળા, નિર્માલી રોડ, વહોરા કબ્રસ્તાન સામે, કપડવંજ, જિલ્લો ખેડા.
એના પછી આગળની જે મિત્રો જાહેરાત છે એ ગુજરાત સમાચાર રાજકોટ સાત બાર બે હજાર ચોવીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ સવારની પાળી માટે છે. પ્લે હાસ્તી લઈ ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સ છે, જેની અંદર સમગ્ર વિષય માટેની ભરતી છે અને ઉંમર વીસથી ચાળીસ છે. આઠ તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ રવિવારની ઇન્ટરવ્યૂ હતું, જે મિત્રો પૂર્ણ થઈ ગયેલ છે. પરંતુ જો તમે આમાં સંપર્ક કરી શકો છો અને જો હજુ પણ જગ્યાઓ હોય તો તમને લઈ શકે છે. સમ સ્કૂલ, મોતીનગર, બજરંગવાડી પોલીસ ચોકી સામે, જામનગર રોડ, રાજકોટ છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવી અપડેટ સાથે, નવી જાહેરાત લઈ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Subscribe for more update. Thank you.